જય શ્રી કૃષ્ણ. એક ઉપાય અઠવાડિયામાં ખાસ તમારે કરવાનો છે. અઠવાડિયામાં એકવાર અને બની શકે તો સોમવારના દિવસે આ ઉપાય કરજો. ખાસ કરીને ઘરના ટોયલેટ અને બાથરૂમ જે જગ્યા ઉપર હોય ત્યાં કને આ પ્રયોગ કરીને જુઓ, તમે ઘણી બધી તકલીફોમાંથી બહાર નીકળી જશો. શું કરવાનું છે? એક કાચનો બાઉલ લઈ અને કાચના બાઉલમાં મીઠું ભરવાનું છે. થોડું મીઠું, પછી 1 ચમચી, 2 ચમચી, 10 ચમચી, એવી કોઈ ફિક્સ ક્વોન્ટિટી નહીં. અડધો એક બાઉલ ભરાય એટલું મીઠું કાચના બાઉલમાં લઈ અને એને એ ટોયલેટ બાથરૂમની જગ્યામાં, ટોયલેટ બાથરૂમની અંદરના ભાગમાં ક્યાંય પણ મૂકી દો. ઘરમાં સૌથી વધારે નકારાત્મક ઉર્જાઓ ટોયલેટ બાથરૂમ પાસે હોય. કાચના બાઉલથી એ નકારાત્મક શક્તિઓ ખેંચાઈ જશે. શું કરવાનું છે? તો કે સોમવારના દિવસે સવારે વહેલા ઉઠી અને એ આખા અઠવાડિયાનું જે મીઠું છે એને ટોયલેટમાં નાખી દો અને ફ્લશ ચાલુ કરી દો. બસ, વળી પાછું સોમવારના દિવસે સ્નાન કરી અને બીજી વાર પાછું ભરી અને મૂકી દો આવતા સોમવાર માટે. દર સોમવારે આ પ્રયોગ કરો. ખાસ કરીને ઘરમાં કોઈ નકારાત્મક શક્તિઓનો પ્રભાવ, ઘરમાં કોઈ પૂર્વજો અથવા તમે જે મકાનમાં રહો છો એ ભૂમિમાં કોઈ પ્રેત આત્માઓ યા કોઈ નકારાત્મક બહુ ખરાબ નેગેટિવિટીનો પ્રભાવ હોય ને, એ તરત નાશ થઈ જશે. આ પ્રયોગ બહુ સરસ છે અને ખાસ કરીને બધા યજમાનો કરજો. હરિઓમ, જય શ્રી કૃષ્ણ.